મિત્રો, આ દુનિયામાં ઘણા એવા લોકો છે જે સારા કર્મો કરે છે અને એવા ઘણા લોકો છે જે ખરાબ કાર્યો કરે છે અને માણસને તેના કર્મોનું ફળ ભોગવવું પડે છે. મિત્રો, માણસનું જીવન અસંખ્ય રહસ્યોથી ભરેલું છે. પુનર્જન્મ એ એક એવી રીત છે જેમાં માનવ જીવન પાછલા જન્મના કર્મના સિદ્ધાંત સાથે જોડાયેલું છે. આજે આપણે એ જાણવા જઈ રહ્યા છીએ કે શું વ્યક્તિએ તેના પાછલા જન્મનું ઋણ ચૂકવવું પડશે. મિત્રો, આજની વાર્તા ખૂબ જ રસપ્રદ છે. આ વાર્તા પૂરી રીતે સાંભળો. મિત્રો, એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું, હે ભગવાન, મારે જાણવું છે કે શું માનવીએ પૃથ્વી પર તેમના પાછલા જન્મનું ઋણ ચૂકવવાનું છે અને મૃત્યુ પછી માનવ આત્મા કઈ વસ્તુઓ સાથે લઈ જાય છે અને વ્યક્તિના મૃત્યુ પછી બધાનો પ્રભાવ કેવી રીતે રહે છે? ત્યારે ભગવાન શિવ કહે છે, હે દેવી, આજે તમે સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછ્યા છે. હે દેવી, એ વાત સાચી છે કે વ્યક્તિએ તેના આગલા જન્મનું ઋણ ચૂકવવું પડે છે અને મૃત્યુ પછી પણ કેટલીક એવી વસ્તુઓ છે જે આત્મા સાથે રહે છે અને તેનો પ્રભાવ મનુષ્યના બીજા જન્મ સુધી પણ રહે છે. ત્યારે માતા પાર્વતી પૂછે છે કે હે પ્રભુ, એવું કયું ઋણ છે જે આવતા જન્મમાં પણ ચૂકવવાનું છે? ત્યારે ભગવાન શિવ કહે છે, હે દેવી, આજે હું તમને એક વાર્તા કહું. જો તમે આ વાર્તાને ધ્યાનથી સાંભળશો તો તમને પાછલા જન્મનું ઋણ કેમ ચૂકવવું પડે છે તે અંગેના તમારા બધા પ્રશ્નોના જવાબ ચોક્કસપણે મળી જશે. મિત્રો, જે આ કથા ધ્યાનથી સાંભળે છે તેના બધા દુઃખ દૂર થઈ જાય છે. કૃપા કરીને તેને ધ્યાનથી સાંભળો અને જે પણ ભગવાન શિવમાં સાચા હૃદયથી વિશ્વાસ કરે છે કોમેન્ટમાં હર હર મહાદેવ લખો. ભગવાન શિવજી કહે છે, હે દેવી, એક સમયની વાત છે. મગધ દેશમાં દિવાકર નામનો એક પંડિત રહેતો હતો. તેમની પત્નીનું નામ મહિમા હતું. દિવાકરનો જન્મ ગરીબ પરિવારમાં થયો હતો. આમ તો તે ખૂબ જ ગરીબ હતો, પણ તે ખૂબ જ બુદ્ધિશાળી અને મહેનતુ હતો. દિવાકરની એક ખાસ વાત એ હતી કે તે પૈસાનો લોભી નહોતો. પછી તેણે પોતાની મહેનતના આધારે ધીરે ધીરે સંપત્તિ એકઠી કરી, પરંતુ હવે દિવાકરમાં બદલાવ આવવા લાગ્યો. જેમ જેમ તેની પાસે સંપત્તિ ભેગી થવા લાગી તેમ તેમ તે સંપત્તિ વધારવાની ચિંતામાં રાતદિવસ વ્યસ્ત રહ્યો. તેની પત્ની મહિમા પણ ધનની ખૂબ જ લોભી સ્ત્રી હતી. ભગવાન શિવ કહે છે, હે દેવી, તમે જાણો છો કે વ્યક્તિ પાસે ગમે તેટલી સંપત્તિ હોય તે તેના માટે ઓછું જ લાગે છે.
તેની અંદર ધનની ઈચ્છા વધતે જ જાય છે. દિવાકરે હવે વિચાર્યું કે કંઈક એવું કરવું જોઈએ જેનાથી થોડા દિવસોમાં તેની સંપત્તિ હજારો ગણી વધી જાય. ભગવાન શિવ કહે છે, હે દેવી, પ્રથમ દિવાકર સંપત્તિને સંચળ અને હાથનો મેલ સમજતો હતો અને કહેતો હતો કે પૈસાની શું વાત છે, તે હંમેશા આવે છે અને જાય છે, પણ તે મૂર્ખ હતો. હવે તેની આંખ ખુલી ગઈ અને તેણે પુષ્કળ ધન એકઠું કરવાનું શરૂ કર્યું અને દાન વગેરે કરવાનું શરૂ કર્યું. તે પૈસાથી તે ઋષિમહંતોની સેવા કરવા લાગ્યો. પહેલા તેને ભગવાનમાં અતૂટ શ્રદ્ધા હતી, પણ સમય જતા તેની અંદર પૈસાની લાલસા જાગી ગઈ હતી. પૈસાની લાલસાએ તેના તમામ ગુણો અને અંતઃકરણનો નાશ કર્યો. અગાઉ કોઈક સંત કે મહાત્મા દિવાકરના દ્વારે આવતા ત્યારે તેઓ ખુશ હૃદયથી તેમનું સન્માન કરતા હતા, પરંતુ હવે સન્માન સમયે તેમના ચહેરા પર નિરાશા અને નિરાશા છે. મિત્રો, ભગવાન શિવ કહે છે કે હે દેવી, એક વખત એક સંત તીર્થયાત્રાએ જઈ રહ્યા હતા અને રસ્તામાં તેમને દિવાકરનું ઘર દેખાય છે. સાધુએ વિચાર્યું કે સાંજ થઈ ગઈ છે, હું આ ઘરમાં રાત વિતાવવા માટે જગ્યા શોધી રહ્યો છું. પછી સાધુ દિવાકરના દરવાજે પહોંચે છે અને દિવાકરને કહે છે, હે પુત્ર, હું પ્રવાસે જતો હતો અને સાંજ થઈ ગઈ છે. સાધુને આજની રાત વિતાવવાની જગ્યા મળે તો સારું. હું ખૂબ આશા સાથે તમારા દ્વારે આવ્યો છું. સાધુએ દિવાકરને ખૂબ જ પ્રેમથી આ કહ્યું, જેના કારણે દિવાકરનું હૃદય ભક્તિથી ભરાઈ ગયું અને તેણે પ્રણામ કરતા કહ્યું કે મહાત્મા, તમારી સેવા કરવી એ મારું પરમ કર્તવ્ય છે. ત્યારે સંતે હસીને કહ્યું, હે પુત્ર, આજના જમાનામાં તમારા જેવી ભક્તિ ભાવવાળા પુરુષ મળવું બહુ મુશ્કેલ છે. આ પ્રકારે સંતના મુખેથી તેમની સ્તુતિ સાંભળીને દિવાકર ખૂબ જ ખુશ થયો. દિવાકરને એવું લાગ્યું કે તેને સ્વર્ગમાં જ સ્થાન મળ્યું હોય એમ વિચારીને દિવાકરે કહ્યું, મહારાજ, અમે તમારા જેવા સંતોની સેવા ન કરીએ તો આ માનવજીવનનો શું ઉપયોગ? એમ કહી દિવાકર સાધુજીને ઘરમાં અંદર લઈ ગયા. ઘરમાં પ્રવેશ સ્થાનિત સાથે જ ત્યારે દિવાકરે તેમનું સ્વાગત કરવામાં કોઈ કસર છોડી ન હતી. ભલે દિવાકર આટલું માનસન્માન બતાવવા માંગતા ન હતા, પરંતુ આ મહાત્માના શબ્દોમાં એવી શક્તિઓ હતી કે તેના વર્ષો જૂના વિચારો થોડી જ ક્ષણોમાં બદલાઈ ગયા. જેમ સુકાયેલી જમીન પર એક દિવસના વરસાદથી હરિયાળી આવી જાય છે. આ ભક્તિભાવ જોઈને મહાત્માનું હૃદય પ્રસન્ન થઈ ગયું. દિવાકર અને સાધુ વચ્ચે જ્ઞાન અને ભક્તિ વિશેની વાતચીત ચાલુ રહી. અંતે દિવાકરે પૂછ્યું, મહાત્મા, તમે સાધુ કેવી રીતે બન્યા? સાધુએ હસીને જવાબ આપ્યો, દીકરા, વૃદ્ધાવસ્થા આવી ગઈ છે. હવે હું હંમેશા ગ્રહસ્થીમાં જ અટકી રહીશ. મારે થોડું હરિભજન પણ કરવું જોઈએ. ભગવાનની કૃપાથી મેં ખૂબ પૈસા કમાયા છે. મારે ચાર પુત્રો છે અને એક દીકરી.
હવે મેં બધી સંપત્તિ તેમની વચ્ચે વહેંચી દીધી છે અને હવે હું તીર્થયાત્રા પર જાઉં છું. પછી થોડી વધુ સમય વીતી ગયા પછી દિવાકરે સાધુને પૂછ્યું કે તેણે પોતાનું બધું જ બાળકોને આપ્યું છે કે પોતાની પાસે કંઈક રાખ્યું છે? તો સાધુએ જવાબ આપ્યો, દીકરા, તું મારા હાથમાં જે લાકડી જુએ છે તે અંદરથી પોકળ છે. મેં તેમાં એક હજાર સોનાના સિક્કા મૂક્યા છે. યાત્રા દરમિયાન ક્યારેક ક્યારેક ધનની આવશ્યકતા પણ પડે છે. આમ કહેતા કહેતા સાધુ સૂઈ ગયા, પણ દિવાકરની આંખો જાગી રહી હતી અને તેની પત્ની મહિમાએ પણ આ બધી વાતો સાંભળી. હવે રાતનો પહેલો પહેર વીતી ગયો હતો. તે વારંવાર મહાત્માની લાકડી તરફ જોઈ રહ્યો હતો અને મનમાં કંઈક વિચારી રહ્યો હતો. હવે તેની અંદર લોભનો ભ્રમ ફેલાઈ ગયો હતો, પણ તેનો અંતરાત્મા તેને આ ઘૃણાસ્પદ કૃત્ય કરતા રોકી રહ્યો હતો. પણ તેના મનનો દુષ્ટ આત્મા તે સોનાના સિક્કા મેળવવાની જીદ પર અડગ હતો. થોડા સમય માટે આ સંઘર્ષને લીધે તેનું મન ખરાબ થઈ ગયું હતું અને અચાનક તેની પત્ની આવીને તેની પાસે બેઠી અને કહ્યું, સ્વામી, તમે શી ચિંતા કરો છો? શું તમે પણ એ જ ખોટા ઈરાદાઓ વિચારી રહ્યા છો જેમને વિચારી રહી છું? આ મહાત્માએ બહુ સેવા કરી છે, હવે તેને થોડું વળતર આપવું પડશે. ત્યારે દિવાકર કહે છે, મહિમા, હું મનમાં બહુ મૂંઝવણ અનુભવી રહ્યો છું. મહેમાનની સેવા કરવી એ આપણી ફરજ છે, પણ જો અમે તેના પૈસા ચોરીએ તો પાપ થશે. કદાચ આપણે આવું ન કરવું જોઈએ. ત્યારે તેની પત્ની કહે, કેવી વાહિયાત વાતો કરો છો? આ મહાત્માની ઉંમર વધી ગઈ છે અને કોણ જાણે ક્યારે મૃત્યુ પામશે. આમ પણ હવે તે અનાથ છે અને તેના અંતિમ દિવસો પસાર કરવા તીર્થયાત્રા જઈ રહ્યો છે. મન રોકશો નહીં અને આ સોનાના સિક્કા લો. મને લાગે છે કે ભગવાન પણ આ ઈચ્છે છે, તેથી જ આ મહાત્મા અમારી પાસે આવ્યા છે અને તમને તે વાત કહી છે જે દરેકથી ગુપ્ત રાખવી જોઈએ. ત્યારે દિવાકર તેની પત્નીને કહે છે, ઠીક છે. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી, આખરે લોભ ધર્મને હરાવ્યો. દિવાકર અને મહિમાએ લાકડીઓ વડે સોનાના સિક્કા કાઢ્યા અને તેમની જગ્યાએ લોખંડના સિક્કા મૂક્યા. બીજે દિવસે સવારે મહાત્મા દિવાકર અને તેમની પત્નીની તેમણે નમ્રતાથી પરવાનગી લીધી અને તેમની આગલી મુસાફરી માટે તૈયાર થઈ ગયા. પરંતુ દિવાકરનું હૃદય હજી પણ ધડકતું હતું. તેને ડર હતો કે સાધુને શંકા જાય. વિચારમાં તેનો ચહેરો નિસ્તેજ થઈ રહ્યો હતો, પરંતુ મહાત્માને આ વાત વિશે કોઈક ખબર ન હતી. તેઓ હસતા હસતા વાતો કરી રહ્યા હતા અને રાત્રિના આતિથ્ય માટે વારંવાર આભાર માનતા હતા. પરંતુ જતા સમયે દિવાકરે કહ્યું, મહાત્માજી, મારે અહીં બાળક નથી. કૃપા કરીને ભગવાનને પ્રાર્થના કરો કે અમને બાળક થાય. આમ તો અમે તમે પાપી છીએ, અમારી પ્રાર્થનાની કોઈ અસર થઈ શકતી નથી, પણ તમે મહાત્મા છો, ભગવાન તમારી વાત ચોક્કસ સાંભળશે. ત્યારે જ મહાત્માએ ધીમા સ્મિત સાથે જવાબ આપ્યો, સાંભળશે કે નહીં ફક્ત તે જ જાણે છે, પણ હું તમને આશીર્વાદ આપું છું કે ભગવાન તમને બાળકો આપે. આટલું કહીને તે મહાત્મા ત્યાંથી ચાલ્યા ગયા. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી, હવે દિવાકરના માથા પરથી મોટો બોજ હટી ગયો હોય તેવું લાગ્યું. તેને લાગ્યું કે મહાત્માના જવાથી તેના હૃદયમાંથી એક પથ્થર હટી ગયો છે, પરંતુ તે બંને પતિ પત્ની ચોરીના પરિણામોથી બચી શકતા નથી. દિવાકરનું મન અને મગજ પણ અનુભવી રહ્યું હતું, પણ તે ચોરીના ખુલાસાથી ખૂબ જ તરતો હતો. ચોરીનું પ્રગટ થવું સ્પષ્ટ હતું, હે દેવી, પરંતુ તેનું પરિણામ ભવિષ્યના કોઈક પડદામાં શાંતિથી છુપાયેલું હતું. તે યોગ્ય તકની રાહ જોઈ રહ્યું હતું. હે દેવી, માણસ વર્તમાન સમયની સામે ભવિષ્યની પરવા કરતો નથી. બીજી તરફ જ્યારે તે મહાત્મા તેથી યાત્રામાં પહોંચ્યા ત્યારે તેમનું હૃદય અત્યંત પ્રસન્ન થઈ ગયું, જાણે તેણે બધા દેવતાઓને રૂબરૂમાં જોયા હોય. તેના હૃદય ભગવાનની ભક્તિથી ભરેલું હતું, એમાં લીન થઈ ગયા. પછી એક દિવસ એ મંદિરના મુખ્ય રસોઈયાને બોલાવીને કહ્યું, મહારાજ, અહીં દર્શન માટે આવતા તમામ યાત્રિકોને મારે ભોજન દાન કરવું છે અને હવે મારી આ જ ઈચ્છા બાકી છે. કૃપા કરીને અમને જણાવો કે બધા લોકો માટે ખોરાક, આશ્રય અને કપડાનું દાન કેવી રીતે કરવું, કેટલો ખર્ચ થઈ શકે છે? પછી તે વ્યક્તિએ હિસાબ કરીને કહ્યું કે મહારાજ, અન્નદાન, વસ્ત્રોનું દાન અને અન્ય તમામ પ્રકારના કામો માટે કુલ આઠસો સોનાના સિક્કાની જરૂર પડી શકે છે અને તેમાં પચાસથી સો ઓછા કે વધુ ખર્ચ પણ થઈ શકે છે. શું તમારી પાસે આટલા વધુ પૈસા છે? સાધુજી કહે, ઠીક છે, હું ગોઠવી દઈશ, તમે બસ આવતીકાલના બધા કાર્યક્રમો ગોઠવો. એમ કહીને તે ગંગામાં સ્નાન કરવા ગયા. પછી બીજા દિવસે તેમની વિનંતી મુજબ રસોડા દ્વારા આખો કાર્યક્રમ યાત્રાધામના પ્રાંગણમાં ગોઠવવામાં આવ્યો. અન્નદાન, વસ્ત્રોનું દાન વગેરે કાર્યો ખૂબ જ ધૂમધામથી સંપૂર્ણ કર્યો. ત્યાં હાજર તમામ લોકોને જોઈને તેઓ આનંદથી કહેવા લાગ્યા કે મહાત્મા પોતે ગરીબ હોવા છતાં ઘણા દયાળુ છે અને જેની પાસે પૈસાની અછત નથી તેઓ વ્યર્થ દેખાડો કરતા નથી, પુત્રોના લગ્નની જોગવાઈ કરે છે પણ ધર્મના માર્ગમાં એક પૈસો પણ ખર્ચતા નથી. આ એક ઉમદા હૃદયનો માણસ છે જેણે પોતાનો ધર્મ સમજ્યો અને ધર્મની સામે પૈસાનું આકર્ષણ જોયું નહીં. પછી તેમના વખાણ સાંભળીને મહાત્માના પ્રસન્નતાની કોઈ સીમા ન રહી. તેમનું હૃદય આનંદિત થઈ ગયું. તે ખૂબ જ પ્રસન્ન થઈ રહ્યો હતો. પણ હે દેવી, બીજી બાજુ તેનું ભાગ્ય રડી રહ્યું હતું. સાંજે મહાત્માએ એકાંતમાં લાકડી ખોલી ત્યારે લાકડીની અંદર લોખંડનો સિક્કો જોયો અને તેમનું હૃદય કંપી ઉઠ્યું. તેને લાગ્યું કે તે કોઈ ભયંકર સ્વપ્ન જોઈ રહ્યો છે. તેને તેની આંખો પર વિશ્વાસ ન આવ્યો. તે ઈચ્છતો હતો કે આ સપનું જલ્દીથી ખતમ થઈ જાય, પણ આ કોઈ સપનું ન હતું જે તેને જગાડે. તેણે વારંવાર આંખો ચોળવાનો પ્રયત્ન કર્યો, પણ સિક્કા હજુ પણ ત્યાં જ હતા. હવે તે થોડીવારમાં મહાત્માને હિસાબ કરીને તે રસોઈયાને સિક્કા આપવાના હતા. તેણે વિચાર્યું કે હવે શું થશે? અપમાનની છબી તેની આંખો સમક્ષ દોરવામાં આવી અને તેણે કહ્યું, હે ભગવાન, કૃપા કરીને મને માફ કરો. મહાત્મા ધ્રુજતા ઊભા થયા. તેને અપમાન કરતા અપમાનનો વિચાર વધુ ડરામણો લાગ્યો. હવે તેને સહન કરવાની હિંમત હતી, તેનામાં તાકાત ન હતી. તે થોડીવાર વિચારતો રહ્યો, પછી તેણે આત્મહત્યા કરવાનો પ્રયાસ શરૂ કર્યો. ત્યારે મહાત્માના અંતરાત્માએ તેને સલાહ આપી, તેના મગજે પણ તેને સલાહ આપી કે તમે શું કરી રહ્યા છો? આત્મહત્યા એ સૌથી મોટું પાપ છે, તે ન કરો. પરંતુ સર્વત્ર નિરાશા ફેલાઈ ગઈ. મહાત્માનો ચહેરો મૃત વ્યક્તિ જેવો નિસ્તેજ થઈ ગયો. પછી તેઓ ખાટલા પર ઊભા થયા અને તેમના ગળામાં ફાંસો નાખ્યો અને તેમના ધ્રુજતા પગથી ખાટલા પર લાત મારી. મહાત્મા ફાંસી પર લટકીને મૃત્યુ પામ્યા. જ્યાં સવારે ખૂબ જ સુખદ શાંતિ હતી, પણ કોને ખબર હતી કે સાંજ આટલી ઉદાસ હશે. થોડા સમય બાદ આ ઘટના ચારે તરફ ફેલાઈ ગઈ હતી. આ બધું જોઈને પેલા રસોઈયાએ જ મહાત્માનો અંતિમ સંસ્કાર કર્યો અને ફરીથી ભગવાનનું નામ લઈને પોતાનું કામ કરવા લાગ્યો. મિત્રો, ભગવાન શિવ કહે છે કે હે દેવી, મહાત્મા મૃત્યુ પામ્યા પરંતુ તેમના આશીર્વાદ હજુ પણ જીવંત છે. એક વર્ષમાં ચોર બ્રાહ્મણ દિવાકરના ઘરે પુત્રનો જન્મ થયો. આ પ્રસંગે દિવાકરને જાણે આખી દુનિયાની સંપત્તિ મળી ગઈ હોય તેવો આનંદ થયો. હવે તો અંધકાર ઘરમાં રોશની હતી. દિવાકરના પગ જમીન પર ન પડતા હતા. તેને બાળકનું નામકરણ સંસ્કાર ઘણા ધૂમધામથી કર્યું. આ તહેવાર નિમિત્તે શહેરીજનોને મિજબાની આપવામાં આવી હતી. તે દિવસે દિવાકરે તેની આખી જિંદગીની કંજુસતા ફેંકી દીધી અને પોતાના પૈસા પાણીની જેમ ખર્ચી નાખ્યા અને બાળકનું નામ પ્રભાકર રાખવામાં આવ્યું. જેમ જેમ તેની ઉંમર વધતી ગઈ તેમ તેમ દિવાકરની ઈચ્છાઓ વધતી ગઈ. પ્રભાકર ખૂબ જ શાંત અને ભગવાનની ભક્તિ કરતો બાળક હતો. તેની તીક્ષ્ણ બુદ્ધિ જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. લોકો કહેતા હતા કે તે પરિવારને ગૌરવ અપાવશે. આ સાંભળીને દિવાકર ઘણો ખુશ થતો. તેઓને તોફાન અને રમતિયાળતાને જોઈને તેમનો પ્રેમ વધુ વધ્યો. એ જ રીતે સાત વર્ષ વીતી ગયા અને પ્રભાકર આશ્રમમાં શિક્ષણ મેળવવા ગયા. ત્યાં પણ તેના ગુણોનો વિકાસ થવા લાગ્યો. આ જોઈને દિવાકર ભગવાનનો આભાર માનતો.
પણ ક્યારેક ક્યારેક તેને પેલા મહાત્મા સાથેના દુષ્કર્મનું સ્મરણ થતું, ત્યારે તેના હૃદયમાં કંટાળો આવતો અને એક અજાણ્યો ભય તેના આત્મામાં છવાઈ જતો. તેને વારંવાર પોતાની જાત પર ગુસ્સો આવતો. તે ઘણી વાર મનમાં ઉદાસી અનુભવતો અને મનમાં કહેતો કે મારી બુદ્ધિ કેટલી મૂર્ખ હતી, મેં આવી મૂર્ખતા કેમ કરી હશે? પણ વીતેલા સમય તેના હાથમાં ન આવી શકે. તેણે એક હજાર સોનાના ટુકડા એક લાલ કપડામાં બાંધીને એક પેટીમાં રાખ્યા અને નક્કી કર્યું કે તે મહાત્માને પાછા આપી દેશે. પછી તેણે મહાત્માને શોધવાનું શરૂ કર્યું અને ઘણા લોકોને મોકલ્યા, પરંતુ તેઓ તે મહાત્મા સુધી પહોંચી શક્યા નહીં. એટલો સમય વીતી ગયો કે હવે દિવાકર એ ઘટના ભૂલી ગયો હતો, પણ એ સોનાના સિક્કા હજુ પણ એ જ પેટીમાં લાલ કપડામાં વીંટાળેલા પડ્યા હતા. મિત્રો, ભગવાન શિવ કહે છે કે હે દેવી, સમય વીતતો ગયો અને પ્રભાકર હવે અઢાર વર્ષનો હતો. તેને એક રોગ લાગી ગયો અને પ્રભાકરની સારવારમાં ઘણા પૈસા ખર્ચાઈ રહ્યા હતા. પછી એક દિવસ અચાનક દિવાકર તેની પત્ની અને પુત્ર સાથે તીર્થયાત્રા માટે નીકળ્યો. ત્યાં પહોંચ્યા પછી તેઓ એક ધર્મશાળામાં રોકાયા. ત્યાં દિવાકરને ખબર પડી કે તેનો પુત્ર પ્રભાકર સાધુની જેમ વર્તે છે, તેની અંદર એક ત્યાગ આવી રહ્યો છે અને તે દિવસરાત સાધુઓની છાવણીમાં સમય વિતાવી રહ્યો છે. જ્યારે પણ તે કોઈ નિરાધાર કે ગરીબ વ્યક્તિને જોતો ત્યારે તેને મદદ કરતો. આ જોઈને દિવાકર ખૂબ જ પરેશાન થઈ ગયો, પણ તે કંઈ કરી શક્યો નહીં. પ્રભાકર તેમનો એકમાત્ર સંતાન હતો. તેનો ચહેરો જોઈને દિવાકરનો ગુસ્સો શાંત થયો. તે ઘણું વિચારતો હતો, પણ આ પુત્ર વિશે તે તેના સ્વભાવનું કારણ સમજી શક્યો ન હતો. પછી બીજા દિવસે સાંજે પ્રભાકર ભજન કરીને તેની ધર્મશાળામાં પરત ફરી રહ્યો હતો, ત્યારે રસ્તામાં તેને એક વૃદ્ધ વ્યક્તિ રડતો મળ્યો. ત્યારે પ્રભાકરે આશ્ચર્ય સાથે પૂછ્યું કે તું કેમ રડે છે? તો વૃદ્ધે કહ્યું, દીકરા, હું શું કહું કહેતા મને શરમ આવે છે. જો તમારે જાણવું હોય તો સાંભળો. હું ગંગાજીમાં ડૂબીને જીવનનો અંત કરવા જઈ રહ્યો છું, કારણ કે મને વ્યવસાયમાં નુકસાન થયું છે અને મારા માથા પર ઘણું દેવું છે. ધંધામાં ઘણું નુકસાન થયું છે અને કરજ પણ ઘણું છે. પ્રભાકર કહે, પણ આ નાની વાત છે. વૃદ્ધે વિચિત્ર નજરે પ્રભાકર સામે જોયું અને કહ્યું, મારે મારું દેવું ચૂકવવું પડશે, નહીં તો મારી પાસે આત્મહત્યા સિવાય કોઈ વિકલ્પ નથી. પછી પ્રભાકર થોડી વાર ચૂપ રહ્યો. આ મૌન રહ્યું એ દુર્ભાગ્ય વૃદ્ધ માણસ માટે એક આશા બંધાઈ ગઈ. તેના આંસુ બંધ થઈ ગયા અને પછી પ્રભાકરે પૂછ્યું, મહારાજ, તમને કેટલા પૈસાની જરૂર છે? કૃપા કરીને અમને કહો. મિત્રો, જ્યારે વ્યક્તિ નિરાશ અને હતાશ થાય છે ત્યારે તેને દરેક પગલે આશા મળે છે. વૃદ્ધે ગણતરી કર્યા પછી જવાબ આપ્યો અને કહ્યું કે મારા પર લગભગ એક હજાર સોનાના સિક્કાનું દેવું છે.
પ્રભાકર થોડીવાર મૌન રહ્યો અને પછી તેણે કહ્યું, મહારાજ, ચિંતા કરશો નહીં, આ ગંગા કિનારે મારી રાહ જુઓ, હું તરત જ પાછો આવીશ. તમારા માટે હું ક્યાંથી ધન એકત્રિત કરીને લાવું છું? ત્યારે વૃદ્ધે કહ્યું, દીકરા, મારી પાસે એક ધર્મશાળા છે, તું ત્યાં આવ. એ વખતે પ્રભાકર દોડતો ધર્મશાળામાં પાછો આવ્યો. તે સમયે તેમના હૃદયમાં એક હલચલ મચી ગઈ હતી. તેનું મન વ્યાકુળ હતું. તે વૃદ્ધની સમસ્યા વહેલી તકે દૂર કરવા માંગતો હતો. તેમની દૈવી શક્તિએ તેમને વિશ્વાસ અપાવ્યો કે આ વૃદ્ધ બાબાને મદદ કરવી તેમની ફરજ છે. ખાસ લાગણી સાથે તે પોતાની ધર્મશાળામાં પહોંચ્યો. પછી તેની માતા અને પિતા ક્યાંક બહાર ગયા હતા. હવે પ્રભાકરનો રસ્તો સાફ હતો. તેણે બોક્સનું તાળું પથ્થર વડે તોડી નાખ્યું અને ફરીથી બોક્સ શોધવાનું શરૂ કર્યું. નિરાશાએ પોતાનું સ્થાન બનાવી લીધું હતું, પણ આશાએ તેને બાંધી લીધો હતો. પછી અચાનક પ્રભાકરના હાથમાં તે લાલ કપડું આવ્યું. તેણે ધ્રુજતા હાથે તેને ખોલ્યું અને તેનું હૃદય કમળની જેમ ખીલ્યું. તે રૂમાલમાં એક હજાર સોનાના સિક્કા હતા. આ એ જ સોનાના સિક્કા હતા જે તેમના પિતાએ એક વખત મહાત્મા પાસેથી ચોરી લીધા હતા. પ્રભાકરનું હૃદય આનંદથી ભરાઈ ગયું અને તેણે તે સિક્કા પોતાના ખિસ્સામાં મૂક્યા અને કપડાને પાછું બોક્સમાં મૂક્યું અને ખૂબ જ ઉત્સાહથી તે એ જ વૃદ્ધ બાબા પાસે ગયો અને તેને તે સિક્કા આપ્યા. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી, તમારા પહેલા પ્રશ્ન મુજબ દરેક વ્યક્તિએ તેના પાછલા જન્મનું ઋણ ચૂકવવું જ પડે છે. આ એ જ રસોડાના વૃદ્ધ બાબા છે જેમણે પેલા મહાત્માના અન્નદાન અને ભંડારાનું આયોજન કર્યું હતું, પરંતુ તેમની આત્મહત્યાને કારણે તેમના પૈસાનું નુકસાન થયું હતું. અને પ્રભાકર એ જ મહાત્મા છે જે દિવાકરના ઘરમાં પુત્ર તરીકે જન્મ લઈને પોતાનો કર્જ ચૂકવીને મુક્ત થયા છે. હે દેવી, હવે આગળ સાંભળો. જ્યારે પ્રભાકર પાછો ફર્યો ત્યારે તેના મનમાં એક અનોખી શાંતિ છવાઈ ગઈ, જાણે આ કાર્ય પૂર્ણ કરવા માટે જ તેનો જન્મ થયો હોય. હવે તેની બીમારીએ પોતાનો જીવ લીધો. બીજા દિવસે સવારે જ્યારે દિવાકર અને તેની પત્ની મહિમાને ખબર પડી કે તેમનો પુત્ર મૃત્યુ પામ્યો છે, ત્યારે તેઓના હૃદય ખૂબ જ દુઃખથી ભરાઈ ગયા, પીડા અને નિરાશાથી ભરેલા. તે જ સમયે તેઓએ તેમના જીવનનું બલિદાન પણ આપ્યું. જ્યારે ત્રણેયનું અવસાન થયું ત્યારે એ જ રસોઈયાએ તેમનો અંતિમ સંસ્કાર કર્યો. હે દેવી, જ્યારે તે ત્રણેયની આત્માઓને યમરાજના દરબારમાં લાવવામાં આવી ત્યારે યમરાજે પ્રભાકરને સ્વર્ગમાં મોકલ્યા, જ્યારે બીજી તરફ બ્રાહ્મણ દિવાકર અને તેની પત્ની મહિમાને ગંભીર નરકમાં ધકેલી દેવામાં આવ્યા. ત્યારબાદ બંનેને અક્ષમ બનાવીને કૂતરાના રૂપમાં પૃથ્વી પર પાછા મોકલી દેવામાં આવ્યા.
જે લોકો જીવનમાં ઋણ ચૂકવતા નથી તેમને જન્મો જન્માંતર માટે દુઃખ સહન કરવું પડે છે. એટલા માટે વ્યક્તિ એક યારે કોઈ પણ પ્રકારનો ઉપકાર કે દેવું ચૂકતે કરવું જોઈએ. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી, તમારા બીજા પ્રશ્ન મુજબ પાંચ એવી વસ્તુઓ છે જે મૃત્યુ પછી પણ શરીરને છોડતી નથી અને મૃત્યુ પછી પણ તે આત્માની સાથે રહે છે. એટલે કે મૃત્યુ પછી જ્યારે આત્મા બીજા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે આ પાંચ વસ્તુઓ આત્માની સાથે તે શરીરમાં પણ પ્રવેશ કરે છે. ઈચ્છા એ પહેલી વસ્તુ છે જે મનુષ્યના મૃત્યુ સાથે રહે છે અને બીજા જન્મમાં પણ તેની સાથે રહે છે. બીજી વસ્તુ છે કર્મ. જો કોઈ વ્યક્તિ આ જીવનમાં પુણ્ય અને સત્કર્મ કરે છે તો પછીના જીવનમાં પણ તે વ્યક્તિને સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જ્યારે તે વ્યક્તિ જો કોઈ ખરાબ કર્મ અથવા કુકર્મ કરે છે તો તે વ્યક્તિ આગામી જન્મમાં નરક જેવું જીવન જીવવું પડે છે. જેના કારણે કહેવાય છે કે કર્મની ગતિ એવી છે કે સાત જન્મો સુધી છોડતી નથી. ત્રીજું છે વાસના. વાસના પણ એક પ્રકારની ઈચ્છા છે. વાસના એવી વસ્તુ માનવામાં આવે છે જેનો કોઈ અંત નથી, ત્યાં કોઈ મૃત્યુ નથી. જે લોકો ઉંમરે આવી ગયા છે તેઓ પણ પોતાને વાસનાથી મુક્ત કરી શકતા નથી. આ લૌકિક આનંદની ઈચ્છા અને કામની ઈચ્છા એ વાસના કહેવાય છે. મનની શાંતિ અને જ્ઞાન જ એવી વસ્તુઓ છે જે વ્યક્તિને વાસનાથી મુક્ત કરી શકે છે. ચોથું છે સ્મૃતિ અથવા જ્ઞાન. બુદ્ધિશાળી માણસ હંમેશા બુદ્ધિશાળી હોય છે અને તેઓ સમજદાર રહે છે, જેના કારણે તેમને જલ્દી મોક્ષ મળે છે. અને પાંચમી વાત એ છે કે ઋણ એવી વસ્તુ છે જે વ્યક્તિના મૃત્યુ પછી પણ છોડતી નથી. જો તમે કોઈની પાસેથી લોન લીધી હોય તો તમારે મરતા પહેલા તેની ચૂકવણી કરવી પડશે. લીધેલ દેવું અને આપેલ દેવું ચૂકવવું પડશે. લીધેલ અને આપવામાં આવેલ દેવું તે વ્યક્તિ સાથે જન્મથી જન્મ સુધી રહે છે. જો કોઈ વ્યક્તિ દેવું લઈને મૃત્યુ પામે છે તો તેનું દેવું આગામી જગતમાં પાછું માંગવામાં આવે છે અને તેને તેના દેવાની સજા પણ આપવામાં આવે છે. આટલું જ નહીં, પુનર્જન્મમાં તે ઋણ ચૂકવવા માટે તે વ્યક્તિના શરીરના કોઈ પણ અંગને અપંગ અથવા અપંગ બનાવી દેવામાં આવે છે. આગલા જન્મમાં પણ તે વ્યક્તિ સુખ સુવિધાઓથી દૂર રહે છે અને પોતાના જીવનમાં હંમેશા અસફળ રહે છે. તો મિત્રો, માણસ પાછલા જન્મનું ઋણ ચૂકવવું જ પડે છે. મિત્રો, આ વાર્તા અહીં પૂરી થાય છે. તમને આ વાર્તા કેવી લાગી અમને ટિપ્પણીઓમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો આભાર.